જિલ્લા પંચાયત પહેલાં આ બાજુથી નારોલે એને બદલે ભોરડું કરી નાખ્યું. ચોઠેઠ હાબા અને ચોઠેઠ ભોરડું, ચોય મેળ પડે ખંગારપુરા, ઠેઠ ખંગારપુરા સુધીનો છેડો.
થોડા નવા સીમાંકનમાં થોડા
એટલે નવા સીમાંકનમાં આવ્યું ને એટલે આપણે બધા ધ્યાન રાખવું પડશે કે આપણી તાલુકાની સીટ વ્યવસ્થિત થાય, જિલ્લાની વ્યવસ્થિત સીટ બને. એ પ્રમાણે હું મોવડી મંડળને વિનંતી કરું કે બધા ધ્યાન રાખો અને જેમ એરિયા વાઇઝ વ્યવસ્થિત ગોઠવાય અને વ્યવસ્થિત.
અને એવું હશે તો આપણે વિરુદ્ધમાં એપ્લિકેશન આપશું આપશું મેં.
હા, એટલે એ કરવું પડે અને બધું ધ્યાન રાખવું પડે, નકર ફરી પાછું વળે અવળું ચિતરાઈ જાય. એટલે આ મારા ખૂબ મુશ્કેલી પડે. હમણાં જ નવું આપણે ઇલેક્શનમાં મતદાર યાદીમાં હમણાં ઝુંબેશ ચાલે છે.
ખરાબમાં ખરાબ સીટ કરવાની છે.
દરેક બીએલઓમાં તે અહીંયા ગામમાં હોય ને આપણો શિક્ષક, એણે વેરીફાઈ કરે છે, એનું તમારું આધાર કાર્ડ અંદર નામ નાખશે, એ નામ આધાર કાર્ડ નંબર નાખવાનો છે. એટલે દરેક આપણા કોઈ પણ હોય ને એ કોઈ રહી ન જાય, નકર શું નામ નીકળી ગયું તો પછી નવા ડોક્યુમેન્ટ એટલા તમારે આલવા પડશે ને કે કાઢવું પડશે. એટલે એ બધા પર ખૂબ ખૂબ ખ્યાલ રાખજો કે મતદાર યાદી સુધારણા હમણાં કામ ચાલે છે, એટલે એમાં બધા આધાર કાર્ડ લઈ અને હું એડ કરાવી ગયો.
ત્રણ વખત આવશે સાહેબ એ લોકો, ત્રણ વખતમાં તો ઘરે કોઈ નહીં હોય તો પાછું ડિલીટ.
હા, એટલે કહું ને કીધું કોઈ નહીં હોય તો બધા ક્ષેત્ર બી રહેશે તો એ તો આમ તો જાણી કે આ કોંગ્રેસના મતદારો છે એટલે આમ તે કાઢી નાખશે, ઓલા છે કે છે તોડી એટલે એટલે એ થોડુંક, હા, એટલે ધ્યાન રાખજો.
એટલે આડોશી પાડોશી એનું ફોર્મ ભરાવી નાખો.
એને અત્યારે તો તો કે હમણાં હું આપને વિનંતી કરું, અમારા ગામમાં હજી પોણી કાઢવા અમે તો હજી સુધી તો જે ઘર વખરી મારે બસો ને ચાળીસ ઘરોમાં પાણી ભરાયેલું હતું, હજી એકેને ઘર વખરીનું આલવામાં આવ્યું નથી. જે મકાન ધરાશય થઈ ગયો હતો, જે નુકસાન હતું મકાનનું, એ પણ હજી કોઈ તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કોઈ આપવા આલવામાં આવ્યું નથી.
હા, કેસ્ટોલ નથી,
એટલે બધા ગપગોળા છે, બધું કોઈ હાલવા કરવાની કોઈ વાત જ નથી. એટલે હવે આપણે લાગવું જ પડશે, એના સિવાય છૂટકો નથી. પગભર થઈ અને આપણે કોંગ્રેસને મજબૂત બનાવીએ. અને હવે આ પ્રસંગે આપણા પૂર્વ ચેરમેન મોંઘીલાલ પટેલ સાહેબને વિનંતી કરું કે તેઓ બે શબ્દ કહેશે.
બોલો ધરણીધર ભગવાન કી, હિંગળાજ માત કી જય.
કી જય, કી જય, જય કિસાન, જય કિસાન.
જવાન જય જવાન. આજે મા સરસ્વતીના ધામમાં ભોરોલ ગામની પુણ્ય ધરા ઉપર નવા વર્ષ નિમિત્તે દેવ દિવાળી પછી વર્ષના પ્રથમ આજના આપના સસ્નેહ મિલનમાં આપ સૌને નમસ્કાર, વંદન, નૂતન વર્ષાભિનંદન અને રામ રામ. સૌપ્રથમ તો જોગાજીને અભિનંદન આપીશ કે એક ટૂંકી નોટિસમાં કાલે જ વાત થઈ અને આજે મોટી સંખ્યામાં આપ સૌને ઉપસ્થિત રાખ્યા છે, એવા જોગાજી ચૌહાણ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. આ માણસ એક એટલો મળદ માણસ છે કે એનો તાજેતરનો તમને દાખલો આપું કે જ્યારે ગામમાં પાણી ભરાણું, બહારથી પાણીની આવક ચાલુ, સેન્સિટિવ મગજ એમનું, એટલા ટેન્શનમાં તમે વાત નહીં માનો, રાતના બબે વાગ્યા સુધી ફોન આવે કે સાહેબ જેસીબી લઈને મામલતદાર આયા. તો મેં કીધું અમે તો બધા પ્રયત્ન કર્યા, પણ આ લોકો ટાર્ગેટ બનાવીને જો કામ કરતા હોય એક વ્યક્તિનું ઘર બચાવવા માટે જેસીબી લઈને રાતના જે કહેવાય કે પાણી ન ચડે અહીંયા જઈને જેસીબી વળગાડે. તમે કીધું એનાથી બથોડો ના કરતા, ન કર મારા બેટા રાહ જોઈને બેઠા છે એટલું કરજો. પણ માં હિંગળાજે આપણે સૌની લાજ રાખી, એ ખડ્યો ગમે એટલો પણ મણવર સાહેબ અહીંયાથી પાણીનો એક ટીપો ગયો નહીં, એટલે માં હિંગળાજે આપણે આબરૂ રાખી. પણ આટલો મળદ માણસ જે પોતાના ઘરની ચિંતા ના કરે એટલી ગામની ચિંતા કરે, અને એ માણસને ખરેખર તાળીઓથી તમે સૌ વધાવો. આવા જ આપણા આ ગામના વડલો, કોંગ્રેસ પાર્ટીનો વડલો અને આપણા કાયમી આદરણીય મણવર સાહેબ, કોંગ્રેસ સમિતિના આપણા પ્રમુખ ભાઈ શ્રી આંબાભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ, ભાઈ શ્રી ભીખાભાઈ, ભાઈ શ્રી રામજીભાઈ, ભાઈ શ્રી પ્રધાનભાઈ, ગામના જે આજે સ્વાગત કર્યું છે બધા નવનિયુક્ત સરપંચશ્રીઓ, આપ આગેવાનો અને યુવાન દોસ્તો, નવા વર્ષ નિમિત્તે આપણી વચ્ચે આવ્યા છીએ. આમ તો ચૂંટણીની હજી વાર છે, તાલુકા જિલ્લાની ચૂંટણીના કોઈ ઠેકાણા દેખાતા નથી, આ સરકાર કરાવવા માંગતી નથી. વિધાનસભામાં પણ બે ત્રણ વર્ષની વાર છે, પણ લોકસભાની પણ વાર છે. પણ દર વખતે લોકો એવું કે કોંગ્રેસ વાળા છેલ્લે જાગે અને મોડા મોડા અમારી પાસે આવે, એટલે આ વખતે અમે નક્કી કર્યું છે સૌ કોંગ્રેસના આગેવાનો કે લોકોની વચ્ચે જવું, લોકોની વાતો સાંભળવી અને લોકોના સુખે અને દુઃખે એમની સાથે રહેવું. ને એના તમે સૌ સાક્ષી છો કે આ વખતે જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે કોંગ્રેસના કાર્યકર્તા દરેક ગામ દીઠ જ્યાં પણ મુશ્કેલી હતી તે પોતાના જે સાધન સરંજામ હતા એ લઈને પહોંચ્યા, મદદ કરી. સરકારને જ્યાં કહેવાની જરૂર હતી કીધું, એમનું આંદોલન કરવાની જરૂર હતી આંદોલન કર્યું અને ક્યાંક ને ક્યાંક સરકારને ઝુકાઈને પણ કામ લીધું છે અને એના માટે અમે સૌ કટિબદ્ધ છીએ. આપ સૌ પણ કટિબદ્ધ બનો એના માટે આપણે વિનંતી કરવા આવ્યા છીએ, જાગૃત કરવા આવ્યા છીએ. આમ તો સ્નેહમિલન છે, પણ આપણે જ્યારે ખેડૂત પરિવાર છીએ અને ખેડૂતમાં કોઈ જાતિ નીતિ હોય નહીં. દલિત પણ ખેડૂત હોય, બ્રાહ્મણ પણ ખેડૂત હોય, પટેલ પણ ખેડૂત હોય, રાજપૂત પણ ખેડૂત હોય, અને ખેડૂત એટલે એટલે અઢારે આલમનો સમૂહ. અને એ સમૂહની વચ્ચે જ્યારે વાત કરવાનો અને વાર્તાલાપ કરવાનો મોકો મળે ત્યારે આપણી ધન ઘડી હોય, ધન્ય ભાગ હોય. અને એવો જ આજનો પ્રસંગ અમને.